એ અમારા રસોઈયા હતા, મારી ટૂરમાં આવે ને.
છે.
ઈ તો હીમો હોય તમને હાથમાં પકડી લે, બહાર પકડશે.
ખાનદાનમાં એવા કોઈ નથી.
ખાનદાનમાં એવો કોઈ નથી.
ખોટી વાત છે ભાઈ.
બધાયનો કરે, આનો નો.
અહીંથી પુખ્તા જીગર આ ભાઈ આવ્યા ને તે બધાની હાલી.
એવું કઈ આપણે ક્યાં
અંદર
તારી વાત નથી સુરા.
અંદર કોઈ પણ અંદર કોઈને આવવા જ નથી દેતા, ના જ પડતા જ એટલે તો.
કોઈને લીધા દીધા વગરની.
બાકી બારો હોય એટલે ઓલા આકડી પકડાય તો રહે, પણ એનો સાવ ન કરે.
હું કહેતો તો ઓલા બોલોમાં તો આ ભાઈ આવ્યા ને એ પેલા અહીંયા ન આવે.
દેખાય.
હવે નો
દેખાય છે હવે, એનું બધું ઓલું દેખાય છે, એનું ઘર બધું અંદર છે, એ નકરું ઓલું.
એને સાચું છે કે આ હું મારી માથે બધું થાય છે.
હા હા.
આ જો, આવે છે. આવે છે, આવે. વહી ગયો, પાછો વહી ગયો.
એ પછી એમાં ને એમાં રહેતો હોય.
બસ એ.
કેવડું પોલારું જો.
કલાક વેચામાં આવીને હમણાં.
પોલારું કેવડું છે?
ઓલા ભાઈ વીએ જઈ ગયો, ફોન થઈ ગયો.
હવે એને ખબર પડી ગઈ આવ્યું છે મારું.
તારે જોવું નથી હવે આન પર ઘડી.
બીજે કઈ જવાય એમ નહીં.
ડબલું બબલું
ઓલું ડબલું મારું ઓસરીમાં લેતા આવો ને.
લઈ લીધું.
ઢાંકણું ખોલી નાખજો.
ગાડીમાં છે.
આ ઢાંકણું ખોલી નાખજો ને ડબલાનું.
આ ઢાંકણું ખોલીને જ લાવો હજી અહીંયા.
તું આ ખૂણો પકડીને હું સીધો ભાગવા ઉઠાય એમ.
આ એને જોતું ઓસરી ઓસરી રાખો.
ઢાંકણું ખોલી.
ભાગવાન આપણે નહીં, આ સુરાને ને આ ભાઈને ધ્યાન રાખવાનું, આપણી પાસે ન પૂગે.
તો વાટો હોય હમણાં. અંદર કાંકરી હોતું છે.
એક ઈંટનો જ ખેલ છે.
હમ હમ.
રહેણાંક.
આ નાના ના હોય ધ્યાન પર આવો, આવીએ, આવીએ. બસ, અહીંયા આવીએ.
એને વાગે નહીં ને ભાઈ, એ હિસાબે તો શું છે?
ના ના, બરોબર બરોબર બરોબર, ના ના ના, રેડી.
મારે બહુ ધ્યાન રાખવું પડે.
એ તો મને ગમ્યું ભાઈ.
અડી ગયું હોય તો ભાઈ ભૂકા કાઢી નાખે કા?
અરે મારે ઘરે જઈને હું તમે વીડિયો જોજો મારી ચેનલમાં. હા, ડ્રેસિંગ કરવું પડે મારે ઘરે.
ના, ના, સાચી વાત છે. એને કઈ ન થવું જોઈએ.
આપણને જીવ છે મેને છે હે ભગવાન.
હા, કેમ નહીં ભલા માણસ, આપણે કોઈનો જીવ ઉગાડી નથી શકતા તો મારવાનો કોઈ અધિકાર છે નહીં. છે ને, આ બધી કાસળી છે, જુઓ.
દેખાતું રહી ગયું છે.
નીકળે?
દેખાણી કાસળી.
પગે લાગજે એમાં.
તરી ગાંઠ એટલે કોહરું ભૂખું પડી જાય.
ના ના, એવું કાસળી.
હોટલ છે ખાના.
એનું ઘર જ છે એનું.
ઘર જ છે.
એનું ઘર જ છે, કાસળી હોટલ છે.
છે અંદર.
કાસળી મૂકેલી છે.
આ તમારા આમ જો, તમારા આજકાલનો નથી આ.
એમ?
તમે જો એમ જ ઈ છે.
કાસળી હોતન અંદર છે જો.
હાલે આવે હાલે આમ આમ.
આવે છે.
બત્તી રાખો, બત્તી. બત્તી રાખજો, બત્તી રાખો છો. વીડિયો નથી આવતું, બત્તી રાખો.
આવ્યો મોટું દેખાનું.
બોલોમાં એ હવે આવશે જ તે, ક્યાંય નહીં જાય.
હાલ એક બે હાથ જોડી તો
હા.
જરાક અમથું મોટું થતું છે.
હમ.
પાછું અંદર નાખી દીધું મોઢું જરા.
હાલો દાદા. દેખાય. તમારું થઈ રહ્યા દાદા, હોઈ આવો. હા. હમ.
હેઠે ટપકો હેઠે.
આમ થઈ ગયા ને.
ના રે ના, એમ એને.
આખો આ ફરે છે ઈ.
આખો ભરે છે અંદર ઈ. અંદર વે ગયો એટલે સીધો ન જોવે.
એમનામાં દેખાય ને તમને? ના.
એને બસ ઈ હોય તો
ઘડી ઘડી પણ આમ દેખાશે.
ઘડીક બત્તી કિસ્મત હેઠે રાખો તો આમ ઘડીક થોડુંક અંધારું થાવ છો બસ.
ના ના,
એટલે આ ભાઈના પગ પાસે એમ. હા.
ન જવા દેવાય.
એટલે આ ભાઈના પગ ઉપર હા ભાઈ એમ.
હવે જેમ ઉપર રાખો તો.
ડાયરેક્ટ એની ઉપર નાખો.
એમ કે એને બે બે ખબર પડી ન નીકળવું હોય.
સમજાય જાય.
એમ તો નહીં. આ રાખો પછી વાંધો નહીં, આ બધું.
એ પદ્ધત ન દબાવતા.
આટલું કાલ છે ને ખોદી કડિયા છે આપણા જ ઘર પાસે.
એ હાંધો પેક થઈ જાય.
બહુ સારું હરખું કરવું. આવો ભાઈ.
ઓહો હોય.
શું છે?
બહુ અંદર જાઓ ભાઈ.
આ બધું
અંદર તો હોય જ ને.
એ કાસળી ક્યાં છે? ના, કાગળિયો.
કાગળિયો છે, કાસળી નથી.
બેટરીમાં એવું જ લાગતું હતું.
બહુ અંદર જાઓ ભાઈ ફોન. હવે તમે આ હેઠેથી ખોદ નાખો બિંદાસ.
આવડી આ
આવડો. એ ખોદ નાખો, એ ગાળો જ છે, સમજાઈ ગયું?
ડબ્બા મુંદરો નાખીને ડબ્બો
એ તે નીકળી જાય.
કપુ આવું છે?
આગળ ના બાબત.
હા, એ નીકળે.
કપુ.
વાંધો કાઢ નાખો, કાઢ નાખો, હીટ કાઢ નાખો એટલે બાય.
હાલો, બધા આગળ રહી ગયો હવે.
ભાગો તેર રાખજો.
થોડાક આગળ આગળ રહેજો.
આગળ જો હવે.
આગળ, હા.
હવે આગળ રહી ગયો.
રાખો બે.
હેઠળ બતાય.
આ પૂંછડી કાઢી પાછી ઘાલતી છે. નાના છે, નાના છે.
તમે નાખ ઉપર.
હાલો, પકડાઈ ગયા. હાલો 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 હાલો, પકડાઈ ગયા. હાલો.
આગળ સુરભાઈ, મને હેઠો ઉતરવા દો.
ના ભાઈ.
ઉભા રહેજો, હું આવું છું વીડિયા વાળો.
બાપો.
વાહ દાદા, પ્રેમથી આવી ગયો.
હવે કેવો લાસ્ટ વાત ડબલું લીધું એટલે?
લે લે.
આવી તમે રાખો.
હે, આ બધું
એવું છે, આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે, સમજ્યા?
કાબરા.
ગમે તે દી ન કરે ભગવાન, ગમે તે દી એવું થાય, બાઇટ થાય એટલે સરકારી હોસ્પિટલમાં જવાનું. આનું એન્ટીવાયનમ સરકારી હોસ્પિટલમાં જ મળે, બીજે કાંઈ ફાફા નહીં મારવાના.
નહીં મારે.
આપણે એમ કે ઘણા માણસો શું છે, મરી જાય છે, પણ એ આ કાટકો બીકમાં અને ખોટી જગ્યાએ જાય ને એટલે આ બધું બને, સમજ્યા? એન્ટીવાયનમ સરકારી હોસ્પિટલમાં જ મળે.
કોણ વાળો હે?
હા.
હમ. હા, મારો.
કોબરા એનું.
હા, મોટી ફોન.
કોર કોર પકડે તે દી આ કાકી ઈ આવા જ હતા.
હા, એ આવો જ હતો.
કેટલો વધે છે આમ તો વધે છે ઈ.
એ તો હવે તો બહાર નીકળવાનું છે કે હું બહાર ક્યાં આવ્યો પાછો?